સ્મશાન નજીક જાહેર રોડ અને વરસાદી કાસ પાસેથી મોટા પ્રમાણમાં મેડિકલ વેસ્ટ રઝલતો જોવા મળ્યો ડભોઈ શીતળાએ સ્મશાન નજીક જાહેર રોડ અને વરસાદી કાસ પાસેથી મોટા પ્રમાણમાં મેડિકલ વેસ્ટ

કાચની નાની મોટી શીશીઓ દર્દીઓના સારા ખરાબ પાટા કપડા ડાયપર સહિતની વસ્તુઓનો સમાવેશ થાય છે ત્યારે આવી વસ્તુઓ ગમે ત્યાં હોસ્પિટલ હોસ્પિટલો દ્વારા રાખવામાં આવતા ક્યારેક પ્રાણીઓ નાના પુલકાઓ વયવૃદ્ધો આ મેડિકલ વેસ્ટનો શિકાર બની ક્યાંક બીમાર કાં તો કોક ઉપાધિમાં પડી જતા આવે છે જેથી સરકાર દ્વારા મેડિકલ વેસ્ટ માટે એક અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે મેડિકલ વેસ્ટ લેવા માટે એક વાન ડભોઈ નગરમાં સમયાંતરે આવી તમામ હોસ્પિટલનો મેડિકલ વેસ્ટ ઉઘરાવી આ વેસ્ટનો નિકાલ કરવાની વ્યવસ્થા નો ભાગ ભજવે છે તેમ છતાં ડબોઈ નગરમાં આવેલી કેટલી હોસ્પિટલોમાંથી મેડિકલ વેસ્ટની નો નીતિ નિયમને નેવી મૂકીને ગમે ત્યાં ફેંક નિકાલ કરવાનો સિલસિલો ચાલી રહ્યો છે તેનો સીધો તાકલો શિતરાય સ્મશાન નજીક મેડિકલ વેસ્ટનો મોટા પ્રમાણમાં પડેલો જથ્થો જોવા મળતા પેસેડો જોવા મળે છે આ માર્ગ ઉપર કોટ વિસ્તાર બહાર આવેલી કઈ સોસાયટીઓ એવા જવાના પાક્કા માર્ગો પણ છે લોકોની અવરજવર પણ ત્યાં રાહત રહે છે ત્યારે આ મેડિકલ વેસ્ટનો ભોગ કોઈ રાહદારી ન બને તે બાબતને ધ્યાનમાં રાખીને પાલિકા તંત્ર કે અન્ય લાગત તંત્ર આ મેડિકલ વેસ્ટ કોને નાખ્યો છે તેની પૂરતી તપાસ કરી જરૂરી કાર્યવાહી કરે તેવી પ્રજામાં ઉઠવા પામી છે માંગ